BHARUCH જિલ્લાના જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનની હદમાં 2 દિવસમાં જ બીજી છેડતીની ઘટના સામે આવી. વારંવાર છેડતી અને ગુનાખોરીની ઘટનાઓ સામે આવતા સામાજિક તત્વોને જાણે છૂટો દોર મળી ગયો હોય તેમ જનતામાં દહેશતનો માહોલ ફેલાયો છે. જંબુસર તાલુકાના ટુંડજ ગામના સુરેશભાઈ ડાયાભાઈ વાઘેલા, રહેવાસી રોહિત વાસ સામે નોંધાયો છેડતીનો ગુનો. સાંજના સમયે ટુંડજ ગામના લક્ષ્મીબેન પ્રવીણભાઈ ઈશ્વરભાઈ પરમાર, ઉંમર વર્ષ 52, પરમાર ફળિયું દૂધ ડેરીમાં દૂધ ભરવા જાતી રાત્રિના અંધકારનો લાભ લઈ ભોગ બનનારને હાથ પકડી ઘર તરફ લઈ જવાનો પ્રયત્ન કરેલ હોવાનું પીડિતાએ જણાવ્યું. પીડિતાએ બૂમા બૂમ કરતા આરોપી આવેશમાં આવીને પીડિતાના પરિવારને, પીડિતાને અને તેના દિયરને મા બેન સમાણી અવર્ણનીય ગાળો આપીને ધારડીયું લઈ પીડિતાના ઘરે મારવા ઘૂસી ગયાનો ગુનો નોંધાયેલ છે. પીડિતાએ કાવી પોલીસ સ્ટેશને ફરિયાદ કરતા કાવી પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિરે તાત્કાલિક આરોપીની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી કલમ ઇપીકો 354, 354, 504, જીપી એક્ટ કલમ 135 મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કાવી પીએસઆઈ ચલાવી રહ્યા છે. અજર પઠાણ, જંબુસર.